વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજરોજ આઠમી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે આયોજિત લખપતિ દીદી સંમેલન હાજરી આપી હતી. તો આ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે પ્રયાગરાજના પવિત્ર મહાકુંભમાં મા ગંગાના આશીર્વાદ મળ્યા અને હવે નવસારીમાં માતૃશક્તિના મહાકુંભમાં લાખો લખપતિ દીદીઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. તો આ અવસર તેમના જીવનની ગૌરવભેરી ક્ષણ છે. મળતી માહિતી મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાંસી બોરસી ખાતે લખપતિ દીદીઓના સન્માન સાથે વિશ્વ મહિલા દિવસની શાનદાર ઉજવણીમાં સહભાગી થયા હતા. તો વડાપ્રધાનના હસ્તે રાજ્યના પચીસ હજારથી વધુ સ્વ સહાય જૂથોની અઢી લાખથી વધુ મહિલાઓને રૂપિયા ચારસો પચાસ કરોડની સહાય અર્પણ કરાઈ હતી. તેમજ લખપતિ દીદીઓને આર્થિક પ્રોત્સાહન આપીને આર્થિક સક્ષમ બનવાના હેતુ સાથે અંત્યોદય પરિવારોની સ્વસહાય જૂથોની મહિલાઓને નાણાકીય સહાય માટે જી સર્કલ તેમજ ગ્રામીણ આજીવિકા માટે કાર્યરત સ્ટાર્ટઅપ્સને નાણાકીય સહાય માટે જી મૈત્રી યોજનાનું વડાપ્રધાને લોન્ચિંગ પણ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.